દાદા થોડા એરંડા ખોલી નાખું. વરસાદ એક વરસાદ આવી ગયો તો સારું હતું. તો મારે થોડા હરખું કરીને પાણી પી જવું છે, એટલે જોવું જ ના પડે. હરખું કરવું પડશે તાણું મારે પેલું, એના સિવાય નકર કશું થાય નહીં. પછી પી દેવું છે એટલે જોવું જ ના પડે મારે. પાણી તો શું થાય છે, ઘરનું પાણી છે તોય હું કેટલો આળસુ થઈ ગયો છું. શું કરવાનું મારે? લાઈનો મચ્છી વાળી પાણી વાળશે અમે. આપણે છે કોઈનું પાણી લેવાનું છે? આપણે ઘરનું પાણી છે, શું કઈ ચિંતા કરીએ? બીજાનું પડવું જ પડે, કોઈ આપણું તો થાય. આ હરખા કરી લેવાના છે, બાકી તો કોઈ કરવું નહીં.
એરંડા પાણી પાવા આવી ગયા છે ને આમાં આ નેદો મને કેટલું વધી ગયું છે. આ નેદો પણ વધી ગયું છે મારે તો. અમે
આમાં પાણી તો આવું કહેવું પડશે પેલા ગલબાજી.
અરે ગલબાજી કહેવા જવું પડશે અમને. જવા દેજે મને તો. જીવન તો ઘરનો બોર તે પાણી હાલશે કે નહીં હાલે રહ્યા. મારે તો હારું નેદો પણ વધી ગયા. ડોશી આ હેઠાય વાગતી નહીં. શું કહેવાનું ડોશીને એમ? ગલબાજી, એ ગલબાજી,
સાલ્યા વાળી પાસે ચી આવ્યો તારી વળી?
કેમ બેરા થયા જવું?
બેરા નહીં થયા.
કારણ કે હોફળતા નહીં
આ વરસાદ એક તો આવ્યો તો હારો, તો પાણી પાવાનું કર્યું છે. અમુક કરે કયો?
તો પાઈ દે તો ઘરનું તો બોર છે.
અલ્યા ઘરનું છે પણ આળસમાં, ઘરનું છે એટલે આળસમાં પડ્યા છીએ.
હું હાલતમાં આ મને હાલજો પા પાણી કેમ નહીં મળે એટલે?
બોલો, કોણ પાણી નહીં મળે ભાઈ. જો ચીકડા પાણી લેવા આવે છે ને એ વાત નહીં મેળવે.
ઓ ઓન તો એવું
એનું કારણ હોભાળ, પાણી નહીં મળે એનું કારણ છે કારણ કે પોર મારે મારું ઘરનું હેતર પડી ગયું હતું, આ બધું હુકાઈ ગયું હતું, એટલે હું આ વખતે નિયાલાનું પાણી તો આ કહી દઉં તને નહીં મળે પાણી તો.
તે તો આ નહીં આલું એ.
આ ચોખ્ખું કહું, નહીં મળે.
હા, તો મારા લાલભાઈ કેવું પડશે.
તમે લાલ ફાર્મ કહો કે ઈથી જો આગળ જવો જો નહીં મેળાવા, પાણી નહીં મેળાવા તાર જવો જ જો.
હા, હાલો કે બહુ હુકાઈ ગયો અમારે. જો તો મારા એરંડા બતાવતા હોય
તારા હિરણા હું જોયા છે, બધી હેડીઓ ઊભી છે.
હું એની ઊભી ખાલી આવો ખાલી એક વખત.
તું તું ચીકડા ઝપી જા, હું જોઈને આવ્યો છું.
આ તાર પાણી વખત મારે હુકાઈ જાય તો પાણી આલો તો હું પાવું તો કોક લીલું થાય.
મિલકી શાલ પોર આલ્યું તે તે હું તું પોણી જે પોણી આલું પોણી એ નેકરતો નહીં મારો તો મેલજે શાલ. તું હું નેકરતી હશે?
હું નહીં ને કરતું. એમને બોર કર્યો તમે, અમારા પૈસે તો બોર કર્યો તમે, અમારા પૈસેથી.
અલ્યા બોર હોકી એમ નામ કરે. અલ્યા શું કરે? અલ્યા લઈને આવ્યો તો ત્રણ કોથળા અને મને આલ્યું કટ્ટું ભરીને.
હું તઈ કોથળા કટ્ટું ભરીને કે તું પેલા નહીં.
અલ્યા નહીં કર, મારા પોણી નહીં આલું તારે, તને પોણી નહીં મળે લે તું.
ગલબાજી તો હેડજુમાં એરંડા તો જોવા હેડો.
અલ્યા જોયા શું મળ્યા? આ કટ્ટું તો નેનમણ ભર્યું છે મારા ઢેસણ બરાબર.
અલે ના હોય લે હેડો બતાવતા હોય.
અલ્યા જોઈ છે મેલ ભાઈ, તું મારા નહીં આબુ જા ભાઈ.
ના ના હેડજો તમે. અલે હેડો કે
તૈન કોઈ કહું તો તૈન કોથળા લઈને તું મને કટ્ટું પકડીને આલી દે રે કા.
તઈ કોથળા
વાત કરી છે તે નેકળ તું. નહીં પાણી મળે જા.
કેમ નહીં મળે એટલે?
નહીં મળે પાણી, તાર જેને કહેવું હોય કહેજે જા.
ઓણ હમણાં પાડવા પડશે હમણાં હાલ.
પાણી નહીં મળે તને જા. હું મારું માવજત એકલો કર્યું હું જા.
ઓમ પાડવા પડ્યું.
વાત કર. તું બોલ મારો છે, તારો નહીં તે મારવા પડશે.
હું બોર તારો એ અમાર પૈસા કા
ચીકણા ભાઈ ઓય પાણી તો આલો તને, આટલા પાણી આલું છું પણ હરખી માવજત નહીં થાય ને તો ફેર વાંકો વાંકો પગ ના મૂકતો તું.
હું હે? બોલો. હા, આટલા વખત લેવું પહોંચો લેવું છે આપડે.
આ કહી દઉં, આ કહી દઉં તને, પાણી હલકા આલું છું પણ હલકો પાણી નહીં આલું. જો હરખા હરખી માવજત નહીં હોય તો, હો.
હા, તે હું ઊંડું વરત લેવું તમારે પાણી આમાં નહીં લેવું તો પાણી તમારું.
આ કીધું વાત જા, કાલ વાળી દેજે.
એટલે આ તારી આ ગલબાજી ને તો ઘરનો બોર છે ને કોઈ શેર લાવતા નથી કે હું કરી ઈવાને જોર આવે છે, હું કે બોર બનાવે છે પણ શું કરવાનું, કોઈ શેર લાવતા નહીં. એ ગલબાજી,
બોલો લાલબા.
આ ઘરનો બોર હું પુટ્ટી વાળવાનો, કોઈ વાળો કે પોણી?
એટલે ખોટી બાજુ આળસમાં છે મારામાંથી કે વરસાદ આવશે બધું થઈ જશે, પણ હવે હું પાણી વાળવું છે એટલે બધું આ થોડું મેળવવાનું લઈ લેવું છે એટલે કરવાનું કે
હું નેદોમાં લઈ લેવું છે. અને હું પેલો રસ્તા મેડ્યો જતો તો ચીકણો કોઈ વાતો કરતો હતો.
આ ચીકણો આ કબાડી તૂટી ગયો. આ પોર હું ત્રણ કોથળા લઈને ગયો તો ને તે ગટ્ટું ભરીને આલ્યું હતું.
હા,
એની માવજત કશી થાય ને શું કરવાનું કયો?
હું કઉ છું આપણો મારી વાત કટ.
બોલો બોલજો
ગલબાજી, ચીકણો તમારી પોણી લેવા તો આવ્યો તો, પણ એની માવજત બાવજત કોઈ નહીં.
બોલો. હા એ તો નહીં યાર, હું દબારી કૂટી થાશે એના ગાત તો હું
એવું કર્યું, પોણી હાલવાનું છે તમારી?
કીધું કંટાળી રેહન નાઠું તો કે મુકા ઉભો રહે સવારે પાણી વાળજે એવું તો કીધું મેં એને પછી.
એવું છે? પણ હું કઉ છું તમારે ચીકણા પોણી ના લ્યો, બીજી જમીન છે આપણો પોચી ગા ધણી એટલે એક જ શેઠ ધણી એટલે એક નંબર ધણી, માવજત કરે એટલે તમારે નુકસાન નહીં પડવા દે.
તાણ બોલો. એવું એક જ છેડા બધું એવું મારે પાણી માથા ના પડવું જોવા.
અમે ચીકણાનો તો ચો દોનો તો છે
એટલે હું દોનત પણ શું કરી લો હવારે આવેલો તે
તાણ બહુ ગરમી કરતો જોણી પોતાનો બોર હોય ને એવું બધું કરતા હશે પાછા.
ઘર મને એવું જ લાગ્યું થોડી વાર તો મને એવું થઈ ગયું કે બોર મારો છે કે ઈનો છે, એ એવું થઈ ગયું મને થોડી વાર.
તાણ આ ભાઈ રિહાડ છી પા જબ્બર રિહાતા હશે
લ્યો રિહાળ એટલે ચેવા રિહાળ તો અને ખાટલો અબલી ખાઈને ના ફરતા એવું લાગતું હતું મને તો.
કે પેલા ભાઈને તમે કહેતા હોય તો વાત કરું હું,
કહી દો એ તો નહીં આલું પાણી.
પણ ચીકણો પછી કોઈ કહેત નહીં.
અરે ક્યાં તો ક્યાં જ ના, બોર મારો છે એ હું કહેતો હોય છે નવાઈ જ નહીં તાણે.
એવું છે એમ? હા, તો તો વાંધો નહીં, તો હું એ ભાઈને વાત કરું તાણ.
કરો વાત તું તાર વાંધો નહીં, એક શેઠા છે આપણે પાણી હાલી દેવું છે.
તો ભાઈ તમે જો આપણો હું તને કહું, પણ પેલા ભાઈને પહોંચી કામ પોણી તમે કાઢો, પણ તમે ચીકણા પોણી આલો, પણ પેલા ભાઈનું હુકાય તો પાછા કોની જવાબદારી?
હા બરોબર. હા અરે ના ઉકાદો. અરે એવું લાગશે તો મારું થોડું ઓછું પલાળો પણ એ ધણીનો કમ્પ્લીટ કરી આલો. બસ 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 ના આલું શું વાત કરો છો, પતી ગયો હવે.
એવું છે? પણ ચીકણા તો ના ચાલતા પોણી પા. ઓ પાછા
આવી જમીન મળતી હોય તો અને હારું હારું માવજત વાળું જોવો છે આપણે, બીજું કોઈ નહીં.
માર એક નંબર માવજત કરજે.
બસ બસ તાણ આપણે કોઈ ભાડીને એવું હતું કરવાનું યાર તાણ
હવે એમ અમે એનામાં કોઈ શેર નહીં ને એના એનામાં શેર નહીં, જે ખેતીમાં શેર હશે.
એટલા જ ને તાણ ના યાર ભાઈ કદી તો દેખન તું દેખાય યાર, કોઈ લેવું હોય તો મને મથવું પડે તાણ ડાબલી મુટાર છે દેતો.
તાણ ડાબડી મૂઠો.
જો શું કીધું કઈ દો તો વાત કરી લેવો વાંધો નહીં તો હો.
હા, હા, તો હું પેલા ભાઈને વાત કરું છું. હા હા, અલે આ તારી એક વાત કહેવાનું ભૂલી ગયો ગલબાજી. ગલબાજી હું જો તો કહું, પેલા ધણી હું કહું અને એનું હુકોણ્યું અને ધણી જો એક ખબર પાવડો ને એક ખબર લાકડી.
એટલે આવું થયું પાછું વળી. હા બોલો. હા હા બરોબર. ના હું કહા દો યાર, કીધું કે એક શેઠા જમીન છે ને માવજત વાળો હશે તો આપણો કેમ માથાકૂટ કરીએ? પોણી તો આમ બધું પોણી વાળી જ દઉં છું.
આ એમ નહીં કહેતો હું, વાત સાચી, પોણી વાળી જવું છે પણ એ બહુ માથા ભારે છે, ફરેલો છે પાછો.
હા બરોબર. એટલે ફરેલો હતો.
એના મજૂરી કરશે એવું ને કે નહીં કરે, પણ તમે જો એક દાડો પોણી કાપ્યું એકી લાકડા પડી તમે પડ્યા છો ભોય.
હા ભાઈ, તને એવું જોવા મળે મારતો નહીં કપાય પોણી. ના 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 ના, કશું કશું ના કપાય, મારા પોણી આલું જ છે ભાઈ.
એમ
મારે તો એવું મળે છે, મજૂરી કરવાળો માણસ જોવે છે આપણે.
હા, તો તો હું વાત કરું તો જે ભાઈને એ ભાઈના રૂબરૂ લઈને જ આવવું હોય.
ચિંતા કર્યા વગર જોતા શું કીધું? કશો દઈને લાવજો તે.
હા કહું, હા તો હું એ ભાઈને લઈને જ આવું.
એ હાર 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 વાંધો નહીં જો.
હા
અને તારી લાલભા કહેતા હતા કે એરો માથા ભારે છે ને ઓમ છે ને એમ કે છે કે કોઈક ખભા પાવડો ને લાકડી ને એવું રાખે છે ને આવશે તો પાણી નહીં મળે, હું કા તો આવું કરશે ને. મારા હારું પાણી આલું કે ના આલું? આ તો જબર થયો લ્યો. તો પાણી મારું છે, લાલભા વળી આવું કઈ ગયા છે તો મારે તો પાણી વિચારવું પડશે, પાણી આલું કે ના આલું? આ તો એના કરતા પેલો ચીકનો હારો તાણ બોલું તો બે લાફા મારો તો ઘેરે જતો રહ્યો. એને ના હાલું વારું અને પાછું હું તો એને ના પાડી લે. આ લાલભા આગળ તો હું ના પાડી કે હવે એને પાણી નહીં આલું, પાંચ વીઘા પેલા પાણી આલો. આ તો મારું તો કાઠું કોમ છે, કોક વિચારી હેડો. મારે તો જબરજસ્ત હોળી વચ્ચે હોપારી જેવું થઈને ગયું છે. આ તો લ્યો શું કરવાનું હવે મારે હવે? હેડો જોઈ જાઓ, વાંધો નહીં હેડો.
એટલે આ તારી આ ખાટોજી તો હેતરમાં શું કરી છે? બાજરી તો શું કરી? એ ખાટાજી આવો, તમે પેલું પોણીની વાત કરતા હતા ને, મેં વાત કરી છે ગલબાજીને,
હા બોલો. હા વાહ વાહ બરાબર.
તે એવું કહેતા હતા કે એક વખત મને આવજે માર પહાણ, તે નવરા તો નવરા હોતી એમ પાણ જઈએ છે ગલબાજી પણ વાત કરીએ છે પોણીની.
પાણી તો બરાબર, પણ ખબર ને આપણું
મેં પણ કીધું છે હજુ જોવો માથા ભારે માણસ છે, મજૂરી કરશે એવું નહીં નહીં કરે મજૂરી, તમારું અમુક જે પોણી આલશે ને એનું કેટલું પકવીને આલશે, પણ પોણી કાપ્યું એનો કે ટાઈમે પોણી ના આલ્યું ને એક લાકડી ભમેલા પડ્યા છે બોર ઉપર.
આપણે ટાઈમે પાણી જો હોય એવું ધોન મળી રહેશે.
હા એ તો કહું, પણ તમારું આ ખેતી તમારી અમે વ્યવસ્થિત જ ખેતી તમારી તો તો લેડો તો નિવાન પાણ જઈએ ત્યાં નિવાન વાત કરીએ.
આપણે પાક કેવો હોય જોઈ લો ખાલી. હમ હજી હા
તમે બીજું કેવું ચાલે છે કયો?
એકદમ શાંતિ ચાલ.
એવું થઈ ને બરોબર.
હમ
હમણાં જ આજકાલ તો તમે તો બહુ જમીન વાવવા માંડ્યા છો, દેખાતા નહીં. હું
જમીએ વાઈએ છીએ ને, ગમે જેવું હોય ને ભમાઈએ છીએ.
એવું ના ભમાવ બધા બાર થોડા બધા ભમાઈ દેવાના હોય.
આપણે ખેતી એવી કરીએ ભમાવતા સારું આવડે. કેટલા છે પેલા
એટલે ખેતરમાં જતા શી કે ઘેર જતા રહ્યા હું દેખાતા એ નહીં.
પેલા પેલા હમ
એ ગલબાજી
હા બોલો લાલભા. આવો આવો આવો.
ઘેર જ્યાં જ નહીં તમે તો
યાર હું જા બધું કહું તો છું, પાણી વાળવાનું છે મારા એટલે મથું છું.
એવું છે એમ? આમી પેલી ભાઈની વાત કરજે પોણી વાળો.
અરે ભાઈ બરોબર બરોબર બરોબર.
હા ભાઈ,
અરે છે તમે કહેતા તો એવું જ છે, લાકડી લઈને જ ફરે છે મારો બેટો.
ઓહો એવું જ છે ને તે ભાઈ. લાલભા કદી ખોટું ના બોલી.
હા
હા, જે હોય મુદ્દા પર કહી દેવાનું.
પણ લાકડી નહીં જરૂર છે તો પાવડો હાથમાં તો હોય તો.
પોણી ના લો તો તમે મસ્ત ધોન થયું હોય, કમ્પ્લીટ પાકટમાં આવ્યું હોય અને તમે પોણી કાપો
હા પાણી? હા હા બસ. બોલો ભાઈ હું વાઈ છે તમે એ તો બોલો.
એટલે મેથી વાય છે યાર, હું વાયું હતું
લાલભા મેથી વાઈ હતી ને કે?
તો તમે તો ચો પૂછો હતા ને.
ઈંડા, વરિયાળી અને કપા વાયા છે ભાઈ.
બરોબર બરોબર, વાંધો નહીં, હેડો વાંધો નહીં. ક્યાં વાળું છે બોલો અડજો.
તમે હાલો તાણા હાલ હાલો તો હાલ આપલો તો આ મારે તો ખેતી જ કરવાની યાર.
ના મારે પેલા આટલું પૈ દઉં, હું આટલું પૈ દઉં મારું હેતર, પછી તમને આપું હું.
હમ
હારો ભાઈ તને હું મારું પૈ દઉં ને એના પછી તમે વાળ લેજો બસ.
હમ
શું કીધું?
સારું હેડો, કશું વાંધો નહીં.
તમે કાલ અત્યારે
પાણીની ચિંતા કરશો નહીં, પાણી તો ટાઈમસર મળી જાય બસ
અને તમે કોમ કરો, અત્યારે જઈને તમે તૈયારી કરી દો, કાલ સવારે તમારી પોણી આવી જશે, બરોબર?
બસ બસ. તમારે જે જે કરવાનો ને ડોમો બાંધવાનો જે પાણીયા કરવાનો કરી દેજો તો પાણી ટાઈમસર આવી જાય બસ.
જો ટાઈમ પાણી ના ના મળે તો આપણા મગજના ફરેલા આવીએ, બરોબર? એ તો
હા હા,
આ લાલભા જુઓ તો બહુ ચાલી શકો છો છે.
હવે ખબર જ છે.
મેં એવું કીધું તું તમને, મેં એવું કીધું તો જોઈને વિચારી પોણી કાલજો.
હા જોઈને વિચારે ને કોકના ટોટિયા મારા તો ટોટિયા ના બગાવ, બોર મારો છે અને મારા ને મારા ગુડા ના બગાવા થાય.
મેં તમારી આઈને હું આઈને તમને કીધું હતું કે માણસ માથા ભારે છે, એવું નહીં, માણસ માથા ભારે છે ખરો, પણ ખેતીમાં તમારે જોવું નહીં પડે.
આ કહું પાછો તમને એટલે કહું છું. હા
તમે જે ચીવ ચીકણા પણ ચીકણા પોણી ચીકણો કશું નતો કમાઈને આપતો ને, ડબલ આવશે.
બરોબર બરોબર. ડબલ હાલ છે તો તો વાંધો નહીં, તો તો વાંધો નહીં.
હા, એવો મહેનતુ માણસ છે પાછો.
મહેનતુ માણસ હોય તો વાંધો નહીં એમ તો આપણે કશું વાંધો નહીં.
પણ જો પોણી ચૂક્યા સવારે હેતરમાં ભાજેલા પડ્યા છે, એ ગેરંટી મારી.
બરોબર બરોબર.
એટલો માણસ કજાળ છે પાછો.
બરોબર.
શું કીધું? હા,
પોણી ના પોણી તેને મળશે. પાંચ વીઘા છે એટલે આપણે બીજું કોઈ હાલવું નહીં. મારું સાચું હોય અને ના હાલવું બીજું કોઈ
પણ તમારા પાસે ઓ કહે તો કોઈ ચીકણો પાછો આવશે ને તો કે ચીકણા તું એ વાળજે ને પેલો વાળશે ને આ એમ.
ના. હવે ચીકણા ચીકણા પાણી ના હાલવું આમ બસ.
હા, તો હું પેલા ભાઈને હા તો હતો નહીં તો હું કહી દઉં છું ને, તારે કે ફરતી કહેતો જાઉં, રૂબરૂ વાત થઈ અને ફરીથી કહેતો જાઉં છું, તું તૈયારી કરી દે, પોણી સવારે આવી જશે, બરોબર?
આપણે કોઈ સંબંધ રાખવો નહીં એનો. હા હા એને કહેતા જાવ તે વાંધો નહીં, તો પાણી આવી જાવ વારી. શું કીધું? બસ બસ વાંધો નહીં.
હાર તણ.
એ હાલ એ હાલ હા.
હા,
અરે આરતી એ ચાલુ થઈ ગઈ ને મારે પેલું પાણીનું કીધું છે, હજી આવ્યું કેમ ના પાણી હેતામાં? તો જવા દેજે ગલબાજી પહાણ, જવા દેજે મને તો અમુક ગલબાજી પહાણ.
એ આ ચીકણાજી જવું રે.
હા, પેલા ગલબાજી કહેવા જો કે પાણી ચાલનું વાળવાનું કીધું, હજી વાળી નહીં બોલો.
પોણી પોણી તમારે આવી રહ્યું હવે.
તાણ કેમ આવી રહ્યું એટલે હું હવારે તો કઈ ના આવ્યો છું
તાન શું કીધું તો વારી કે મને?
કે તો હજાર આઠ પાણી આલુ એમ કહેતા હતા મને.
એટલે પેલા લાલપા બે જેવી વાતો કરતા હતા.
શું કહેતા હતા?
એ લાલપા કોક ભાઈબંધ છે, એમને કીધું કે મારા ભાઈબંધ છે કે એમને કે પોણી એમને હાલવાનું, એમને પાકી વાતચીત થઈ ગઈ કે પોણી વન હાલવાનું.
હા હા, અને મારા કોણ પ્લે કરતા હતા
એ તમે જોણો કેમ ના મોણો?
એવું તો હું ના માનું કદી. ગલબો જેવું કરી જ ના પણ હું પ્રૂફ છે બતાવજો મને, બતાવજો.
આપણા પણ ગ્રુપ છે. લા જોઈ લો ભરે, એક જ એક એક જ મિનિટ જોઈ લો તમે.
જુઓ એ આ જુઓ, ઓહો હો, જુઓ આ જો કા લાલભા કરી રહ્યા.
હા, તો તો વાંધો નહીં, તો હું એ ભાઈને વાત કરું તાણ.
લાલભા મેં એવું બગાડ્યું છે.
તમે જો આપણો હું તને કહું.
જુઓ લેજો જી આપણે જો ગલબાજી પા લેડો.
લડો.
લે આ ગલબાજી તો ઘેર આડી હાલ. એ ગલબાજી, એ ગલબાજી, આમાં આમાં આમાં
બોલો, ચેમ આવ્યા?
કેમ હજી પાણી નહીં વાળી? હજી હવારવાનું આ કીધું હોય તો.
જો ચીકણાજી, આમાં ચેવું થયું છે ખબર?
હા બોલો,
હવે પાણીમાં તો નહીં.
કેમ નહીં હાલું એટલા?
મારો એક શેકર પાંચ વીઘા જે જમીન છે ને, એ જમીન આવવાની છે.
હા, એટલે આ પાડોશી છોડી મેલવા નહીં
પાડોશી વાત સાચી છે છોડમેરાનો. તમે કશું એ જમીનમાં તમારે દોનત વધતી જ નહીં.
તો તા
તો કયો તમે નવ આઠ નવ નવ વાગે ઉઠો, તમે શું હાલોમાં નહીં મળી કયો?
કેમ દોન જ નહીં વાત એમનામાં આવી તમ તાન હું
પાણી ખોટો બગાડ કરો એના કરતા હું જેમ છે બરાબર મારે પાંચ વીઘા જમીન છે ના પાણી નહીં મળે તમને.
એને તો આ પાણી નહીં હાલું. કેમ નહીં હાલું એટલે?
નહીં મળે, નહીં પાણી નહીં મળે તમને. ચોખ્ખી વાત છે.
હા,
મારે પાણી તમને આ વખત નહીં મળે. હું નહીં.
ઓને મારા ભમાવા પડશે હમણાં.
એ બધી વાત હોય, પાણી મારું છે, મારે આલું ના આલું મારે મરજી છે. એટલે તમે ચિંતા કરે કે ઘેર જો પાણી તો નહીં મળે, તમને પાણી તો નહીં મળે. ચોખ્ખી વાત છે, નહીં મળે પાણી.
કેમ નહીં મળે? બોલો, આપણા
મારી વાત સાંભળો,
આ કોણ છે ભાઈ? આ કોણ છે?
ગ્રુપ લઈને આયા જ છીએ અમે, અંગાથી લઈને જ આયા છીએ.
મારી વાત સાંભળો પેલા.
હા બોલો.
જુઓ, આમાં આ ગલબાજીનું કોઈ વખ નહીં, વખનું લાલભાનું વખ છે.
હા, લાલભાનો એમ ને?
ઓહો, લાલભા વાન ભરાઈ જાય કે પાણીનું વાનની પાણી નહીં હાલવાનું.
લાલભા આયા હતા મારા.
લાલભા આવ્યા હતા ને?
તે લાલભાઈ એવું કઈ ગયા ને તમારે?
હા,
પાણી એટલે રે એક એવો ખેડૂત લઈને આવ્યા છે, પાંચ વીઘા જમીન છે, એને બધું વાયેલું છે, એમાં પાણી આલવાનું છે.
હા,
મારે ચોખ્ખું કહું છું તમને, લાલભા આયા તમારા પાસે.
એવું છે એમ?
ઓહો, આ તમારા ખેતીમાં મને કોઈ ખ્યાલ લાગ્યો નતો એટલે હું આ વખત તમે પાણી ના પાડી દીધી.
હમ
યાર તો કીધું જ ખરું, પણ પાણી એટલે ના પાડું છું, એટલે પાણી તમારી મોકલી જ નહીં.
એટલે આપણે લાલભા બોલાવો,
હા, લાલભાઈ બોલાવીએ. ઉભા, હું લાલભાઈ ફોન કરું તાર.
લાલભા બોલાવે એટલે ચોખ્ખું થાય.
બોલાવો હતી, જલ્દી કરો, મારે ઘેર જવું છે એટલે કહું.
હા હા, એક જ મિનિટ. હલો,
હલો,
હા લાલભા,
કોણ બોલ્યું?
ચીકણોજી બોલો.
હા બોલો બોલો.
હા, હેતમ આવજો તમે.
ચમ એટલે કે તમારા ખેતરમાં?
હવે કોમ છે તમારું. ના ના, આપણા ગલબાજી ના આવો, ગલબાજી ના.
ગલબાજી ને ખેતરમાં મારું કોમ છે ભાઈ?
હા, તમારું કોમ છે એટલે જ ને.
અત્યારે ટાઈમ નહીં મારા પણ,
કેમ ટાઈમ નહીં? આવો તો ખરા.
કોઈ ઇમરજન્સી હોય તો આવું.
હા, ઇમરજન્સી જ છે.
એવું છે?
હોવે.
મેં કે આવલા પણ ટાઈમ નહીં.
ના ના, આવો આવો તો.
હાલો આવું તાણ. અલ્યા પેલા ચીકણાનો ફોન આવ્યો તો ને કે ગલબાજીના ખેતરમાં બોલાય છે, કોઈ ખબર તો નહીં પડી જાય. જવું પડશે મને ઇમરજન્સી નું તો હું કીધું છે કે ઇમરજન્સી હોય તો આવું, પણ કીધું તો છે કે ઇમરજન્સી છે, જવા તો દે. શું થાય છે? તારી આ તો બધા ભેગા છે ને ઉભા છે.
ઓહો લાલભા,
હા, તમે તો આ તમે તો તમારી વાટ જ જોઈ રહ્યો હું.
બોલો હતું કયો તમે શું કર્યું મેં એવું ભાઈ? મારી વાત પાછી તો હું તો હું તો મહાન માણસ થઈ ગયો.
તમે તો કર્યું છે ને એવું તો કોઈને નહીં કર્યું.
મારી વાત મારી
તાના
જબ્બર મહાન થઈ ગયા છે
વાત જોવા માંડ્યા બધા.
તમે તો મહાન માણસ છો, બહુ છો તમે તો.
લાલભા, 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 લાલભા.
હાકો કાઢજે, બતાવજે એને, બતાવજે
હું
જો લાલભા
આ તો જબ્બર કારનામા
કહું બતાવવાનું છે
જુઓ,
થઈ જાય.
ભાઈ.
બતાવજે એને.
દીકરો તમારી પોણી લેવા તો આવ્યો તો પણ પેલા ભાઈનું હુકાય તો પાછળ કોની જવાબદારી?
અરે ના ઉકાદો. અરે એવું લાગશે તો મારું થોડું ઓછું પલાળે.
લાલભા તમે આ આ વિડીયો ચેવો ખબર?
હા,
તમે તમારા પેલા લઈને આવ્યા હતા ને બીજા પાણી આવે વાત કરી હતી એનો વિડીયો
અમે તારું બગાડી તો
અલ્યા તારી આ તો હલવો ને કાટું કોમ સાત તો બૈડા તૂટવાના છે.
લાલભા એ બાજુ મોટું કરે કે આ બાજુ શું છે તો કેવો મને શું થયું તારે?
હું કે છે, અમે હું ઈકન જઈને હું મોય ગાલો.
શું છે? હા બોલો
ગલબાજી સાચી ને હકીકત કહી દઉં,
બોલો.
પોર તમે મને પોણી આલી બરોબર, પછી કમ્પ્લેટ પાકટમાં આયા ઘઉં, પાછલા બે પોણ તમે મને ના આલ્યા.
બરોબર હાલી બરોબર.
તમે મને એવું કીધું કે ભાઈ મારા ચીકણાનું હુકાય છે, મારા પેલો ચીકણો પછી તમે, એટલે હું તારની તમારા ઉપર રી રહ્યો તો કે ગમે તે થાય પણ ઓન પોણી હાલવા દેવું નહીં.
મારે નથી બરોબર. એટલે આ પાડોશીને આ રીતના તઈને આ રીતના લડાવવા કરો છો ને તઈ?
તમારે તો બોર છે ને, તમે તો આટલા જ ધર હેડો છો.
એટલે લાલભા પણ આ રીતના ના કરાય યાર.
વાત
તારા મેં તમારું બગાડી તું.
વાત કરે.
ચીકણા તું મારું કોઈ નહીં બગાડ્યું, બગાડ્યું ગલબાજી છે, કારણ કે હોને મારા પોર બે વીઘા ઘઉં બગાડ્યા.
તાણ
ઘઉં મસ્ત હતા, મને પોણી ના લીધા.
હા
મને એવું બોલ્યા કે મારા ચીકણો પેલો બરોબર, તમે એટલા પોણી પોણી આપણે લઈએ છીએ, તમે એટલા હું એટલા, બધા બધા પોણી હરખા રાખવા પડી.
હા હા હા, વાત સાચી.
મારા પોર બે વીઘા ઘઉં બગાડ્યા હોવાની
હા, એ જ ને.
અરે
બરોબર, એટલે હું ઓન બદલો લેવા બદલો લેવા માટે આ બધી કરી છે.
એવું છે?
હા, અને પેલા ભાઈને પોણી એટલા માટે હલાવી તો કોવાના બેઠા ઢેસણ ભાજીને ખાવા હતા.
જોયું,
બેઠા એટલા બેઠા ઢેસણ પકાવ
એ ભાઈ, એ ભાઈ આવ અત્યારે આવશે તો વાનું
જોયું કે
હું તો હવાનું માની લીધું
વખો.
ચાણે.
તું.
જોયું આ લાલભા જવા નીકળ્યા.
અને એ ભાઈ છે ને આપણું જીગરી છે, તમે ગમે જેટલું કહો ને તો આપણી વાત જ સાંભળશે.
વિચાર કરો.
હારો મારા પોણિયા નહીં બે દાડાથી, અને એને કીધું કે હવારે પોણી આવશે, પોણી આવ્યું નહીં, મને જવા દેજે. એટલે પેલા લાલભા બધા ઉભા કોઈ ડખો પડ્યો, પાઇપ બાઇપ તૂટી શકો, હું જવા દેજે ના હજે. લાલભા
એટલે આ ભાઈબંધ આવો.
અરે
લાલભા બધા ભેગા થાય તમે ઉભા કોઈ પાઇપ બાઇપ તૂટી?
ના ના પાઇપ તો હું તૂટ્યો.
હોય તો ડખો થયો મોટો.
હા તો ડખો થયો.
અરે હું આ લાલભાઈ એવું ડખો ગાલ્યો ને વચ્ચે આવીને
જબરજસ્ત ડખો પડ્યો.
ઉભા રહેજો ભાઈ, તમે પોણી હાલવા ગયા હતા, બીજા દાડા પોણી હાલ્યું નહીં, શું કરવાનું હવે કયો?
પાણી હાલવાનું તો બરોબર છે, પણ અમારે જબરજસ્ત થયું છે ભાઈ.
શું થયું શું થયું લાલભા?
ડખા પડ્યા છે જબરજસ્ત,
તમે તો
મને હવારે મને પોણી આલવા કહેતા હતા એમ તો.
જબરજસ્ત ડખા પડ્યા છે.
એવું હતું
તાન
બીજું કઈ નહીં, ડખા તો જબ્બર પડ્યા છે.
તો ને ડખા થયા,
આ લાલભાઈ કરી છે એવું એટલે હું તો મારા પાડોશીને ભૂલીને તહન પાણી હાલવા તૈયાર થઈ ગયો હતો,
શું કર્યું? હમ ભાઈ, મારા પાણી જોવો, તમે વચમાં હતા બરોબર, તો હું હવે નીકળું કાલ સવારે મારે પાણી જોવો.
હમ કશો હતો નહીં, સુખ શાંતિ નીકળો. કાલ સવારે
નકર લાકડી એમને નહીં લઈ રખડતો બરોબર કાલ સવારે.
તમારી કાલ પોણી આવી જશે, વાંધો નહીં.
શું કરી શકે?
હું હતું કે અવાડો એ માણસ તો માથા બારે હતો ને, એટલે મેં કાઢી મેલો, મારો ભાઈ બનશે.
એટલે હા હા, નકર ભમાઈ દે.
તમે વાત કરી હોત ને તો તમને તમને તો બેન ભમાવો છે, એકસો દસ ટકા ભમાવો છે.
લાલભા, તમારે આ બધું ચો કરવાનું આવતું હતું પણ
એટલે ને ગલબાજી તમારું કરવાનું, પાણી આલવાનું નહીં આલવાનું કે મને.
પાણી તો હાલશું તો હવે ચો જવો. આ તો શું કરી છે હવે યાર, આ તો વીડિયો તો એના પછી ખબર પડી છે મને આ રીતના આ તો એના કીધા રી હર્યા રી હર્યા, પણ આ આવું થશે મને ખબર નથી.
તમારા પાસે હું કઈ નહીં રહી ગયો છું.
એટલે મારા હવારે પાણી આવશે.
પાણી તો ચિંતા કરશે ને, આપણે તો સીધા પાડોશી છીએ ત્યાં જફા નહીં કરે, પણ ઓનું કોક કરવું પડશે કે લાલભા જો આજ પછી આ રીતના કોઈને કોઈ સીધા પાડોશી લડાઈ તો આ રીતના કરતા ના કશું.
હા
આજ પછી આ કહી દીધું તને.
હા, હવે તો ના થાય. એ તો મારે તમને સબક શીખાડવું હતું ને એટલે મેં કર્યું
ઓવા લાલભા,
હા,
છે.
વાત સાચી.
હવારે પાણી આવશે ને.
પોણી આપણે ચિંતા કરીએ, પોણી આવી જશે તમારે,
ને ગલબાજી,
હા રેડો તાન.
પણ થોડી માવજત રાખજો તમે.
એ હારું, કશું વાંધો નહીં.
આ ધણી કહો ને તમે ચીકણાજી કહો એ પ્રમાણે પાણી આલજો ભા.
ઓહો બા, ઓહો.
ના ના પોણી આલે, પણ થોડી માવજત રાખજો એમ કે.
હા હા, એ તો રાખશે હેડો.
શું કીધું?
મારા એટલે પાણી આપવા દેજો પાછા,
પોણી આલે, પણ આ કદી જીવનમાં આ આ આ ડગલું ભરતા ના કદી તમે. આ કહું પાવ
ના ભરવું હવે તો.
ઓવા
તમને.
ખાલી તમારે મારે મને
લાલભા હો.
શું કીધું?
સબક શીખવાડ્યું હતું ને એટલે કર્યું.
હા બરોબર છે.
હા, તો હું તો જઉં છું તાન, મારા હજુ બજાર જવું છે.
એ હારેડો હાર હારેડો
હા હા,
હા, હું એ જઉં ખેતરમાં કઈ પાણી
એ હારે બધા જરા હારો.
એ હા.
હવારે આલી દેજો પા.
હા ના, ઝઘડો થતા થતા રહી ગયો, સમાધાન થઈ ગયો.